સ્વાગત છે આપનું ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં. સમાચારમાં વાત કરીએ તો અપરાધ ન્યૂઝ 24 તેમજ કે ઇન્ડિયા ન્યૂઝ દ્વારા વડોદરામાં કરાયું ઇન્ડિયા the talent 2024 તિરંગા એવોર્ડ શોનું આયોજન. અપરાધ ન્યૂઝ 24 તેમજ કે ઇન્ડિયા ન્યૂઝ ચેનલ દ્વારા આયોજિત ઇન્ડિયા the talent 2024 તિરંગા એવોર્ડનું ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આશીષ રેસ્ટોરન્ટ, ગોત્રી વિસ્તાર ખાતે આ સમગ્ર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 100થી વધારે લોકો ઉપસ્થિત રહ્યા હતા. તેમજ તમામ પત્રકાર મીડિયા દ્વારા ખૂબ જ સુંદર સાથ સહયોગ આપવામાં આવ્યો હતો. મંચસ્થ મહેમાનોની જો વાત કરીએ તો લોકગાયક જયેશભાઈ બારોટ, સાહિત્ય કલાકાર નરેન્દ્રદાન ગઢવી, લોકગાયિકા ઉષ્મા પ્રજાપતિ, વૈશાલી ભગત તેમજ સાહિત્ય કલાકાર રાજુભાઈ પ્રજાપતિ તથા નિમેશ વાઘેલા રિધમ સાથે લોકગાયિકા જાગૃતિ બારોટ, સિંગર દર્શન બારોટ, આરતી બારોટ તેમજ ટીમલી ક્વીન અંકિતાબેન પારગી તથા નામી અનામી મહેમાનગણ ઉપસ્થિત રહ્યા હતા અને આ એવોર્ડ શોને સફળ બનાવ્યું હતું. કે ઇન્ડિયા ન્યૂઝ એડિટર કેયુર બારોટ સાથે અપરાધ ન્યૂઝ એડિટર ઉમેશભાઈ કોન્ટ્રાક્ટર તેમજ ટીમ મેનેજમેન્ટ યુનિસ પરમાર અને દીક્ષા શાહ સહિત તમામ ટીમ દ્વારા દિલથી આભાર વ્યક્ત કરાયો હતો અને તમામના સપોર્ટથી ફરી એકવાર આવો એવોર્ડ શો યોજાશે તેમ જણાવ્યું હતું. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.
આજે જે પ્રોગ્રામ રાખ્યો હતો, કઈ રીતે રાખવામાં આવ્યો હતો અને કેટલા લોકો અહીંયા મહેમાન ઉપસ્થિત રહ્યા?
આજનો આ પ્રોગ્રામ હતો અપરાધ ન્યૂઝ 24 ચેનલને એક વર્ષ પૂર્ણ થતાં આ અપરાધ ન્યૂઝના એડિટર એટલે કે નૈનાબેન કોન્ટ્રાક્ટર અને ઉમેશભાઈ કોન્ટ્રાક્ટર દ્વારા અને સહયોગી કે ઇન્ડિયા ન્યૂઝ 24 ચેનલના એડિટર હું કેયુર બારોટ સહ ઇન્ડિયા the talent title નામનું આ તિરંગા એવોર્ડનું આયોજન કરવામાં આવ્યું હતું. તમામે તમામ પત્રકાર મિત્રો તેમજ જેની અંદર ટેલેન્ટ હતું તે તમામ લોકોને અમે એવોર્ડ આપી અને સન્માનિત કર્યા છે અને આ ફ્રી સન્માનિત કરવામાં આવ્યા છે. કોઈ પાસે કોઈ એવો ચાર્જિસ નથી.
આ જે એવોર્ડની પ્રેરણા હતી, કઈ રીતે લેવામાં આવી હતી અને બીજો જે કાર્યક્રમ છે તે કઈ રીતે કરવામાં આવશે?
અત્યાર સુધીમાં એવોર્ડ જે ઇન્ડિયા the talent નામનું ટાઇટલ, જેમ ઇન્ડિયાઝ ગોટ ટેલેન્ટ જે ચાલે છે એ રીતે ઇન્ડિયા the talent events કંપનીનું રજિસ્ટ્રેશન હું વડોદરાથી ચલાવું છું અને કે ઇન્ડિયા ન્યૂઝ દ્વારા આ ચેનલની અંદર અમે આ India the talent event company દ્વારા ઇવેન્ટ કરતા હોઈએ છીએ. તેમજ આ અત્યાર સુધીમાં ત્રણ ઇવેન્ટ અમે કર્યા, રિલાયન્સ મોલની અંદર કર્યા, તેમજ સ્ટુડિયો વનમાં કર્યા અને આજે અમારું આ ચોથું ઇવેન્ટ જે હતું એ આશીષ રેસ્ટોરન્ટ, ગોત્રી ખાતે રાખવામાં આવ્યું હતું. અને આની અંદર એવોર્ડ શો માત્ર પત્રકારોને લઈને જ અમે વિચાર્યો હતો, પણ પત્રકારોની સાથે એક રમૂજી ક્યાંક બને એના માટે ચીફ ગેસ્ટ તરીકે જે મ્યુઝિક ઇન્ડસ્ટ્રીની અંદર જે કલાકારો છે, જયેશભાઈ બારોટ તેમજ નરેન્દ્રદાન ગઢવી તેમજ નામી અનામી કલાકારો, સાહિત્ય કલાકાર રાજુભાઈ તેમજ તમામ લોકોને અહીંયા, અંકિતાબેન પારગી જે ટીમલી ક્વીન છે, એવા તમામ લોકોને અહીંયા ઉપસ્થિત કરી અને આ એવોર્ડને અમે સફળ બનાવવાનો પ્રયાસ કર્યો.